નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ધાંગધ્રા તાલુકાના જમતરપુર ગામની ત્યારે પ્રણીતા મોરબી નવરાત્રિ ગરબા રમતા રમતા એક અટેક આવતા સમય અચાનક ઢળી પડતા મોત થતાં માતમ છવાઈ ગયો છે. વધુમાં પ્રાપ્ત વિગતો અનુસાર કોરોના કાળ બાદ નાની વયે અટેકથી મોતની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યાં ધાંગધ્રા તાલુકાના જસમતપુર ગામના હાલ મોરબી ત્યારે મિત્રો વ્યવસાય ત્યારે મિત્રો કરતા દિલીપભાઈ ભોણીભાઈના પત્ની અને ગણાદ ગામની ત્યારે દીકરી જિંદગીબેન પટેલ નવરાત્રિ દરમિયાન મોરબી ખાતેની સોસાયટીમાં નવરાત્રિ નિમિત્તે ગરબા રમી રહ્યા હતા. ત્યારે મિત્રો આ દરમિયાન એકાએક ઢળી પડ્યા અને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા, પરંતુ હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ મહિલાનું મોત થયું હતું, જેથી ડૉક્ટરને મૃત જાહેર કર્યા. વધુ વાત કરવામાં આવે તો આમ 33 વર્ષીય મહિલાનું એકાએક હાર્ટ એટેકથી મોત થતાં પરિવાર સહિત ધાંગધ્રા પંથકમાં શોકની લાગણી પસરી ગઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.